છોટાઉદેપુરમાં લાખોના ખર્ચે બનાવેલી હોસ્પિટલ ડોક્ટરના અભાવે શોભના ગઠિયા સમાન બની છે. ગુજરાતના છેવાડાના વિસ્તાર સુધી આરોગ્યલક્ષી સુવિધા પૂરી પાડવામાં આવે છે તેવા સરકારના જે દાવા છે તે છોટાઉદેપુર જિલ્લાના ભોરદા ગામે પોકળ સાબિત થઈ રહ્યા છે. લાખોના ખર્ચે અહીં અદ્યતન દવાખાના માટે મકાન તો બનાવી દીધું, પણ ડોક્ટર વિના શોભના ગઠિયા સમાન કહી શકાય. અહીં તો ફક્ત પટ્ટાવાળો જ શું કરી શકે. ભોરદા સહિત આસપાસના ચૌદ ગામના લોકોને આરોગ્યની સેવા મળી રહે તે માટે અહીં હોસ્પિટલ બનાવવામાં આવી હતી. તે સમયે લોકોને હતું કે તેમની મુસીબતનો અંત આવી ગયો, પરંતુ એવું ના થયું. જે આરોગ્યલક્ષી સેવા માટે લોકો અગાઉ મુસીબત વેઠતા હતા તેવી જ મુશ્કેલીનો સામનો આ વિસ્તારના લોકો આજે પણ કરી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના સરહદી વિસ્તારમાં આવેલ ભોરદા ગામે લોકોને આરોગ્યલક્ષી સેવાઓ ન મળતા મધ્યપ્રદેશ વિસ્તાર કે અહીંથી ચાર કિલોમીટરના અંતર પર આવેલ છે. જ્યાં સુધી ખાનગી ડોક્ટરોએ તેમની દુકાનો ખોલી છે ત્યાં મજબૂરીથી લોકોને પોતાના ઈલાજ માટે જવું પડતું હોય છે. જેના ડોક્ટરો દર્દીઓની મજબૂરીનો ફાયદો ઉઠાવી તેમના ખિસ્સા ગરમ કરવા માટે દર્દીઓના ખિસ્સા કાપી લેતા હોય છે. જો કે કેટલાક આદિવાસી દર્દીઓ આર્થિક રીતે કમજોર હોય તેવા લોકો અહીં પાંત્રીસ કિલોમીટર દૂર છોટાઉદેપુર કે પછી એકસો પચીસ કિલોમીટર દૂર વડોદરા ખાતે જતા હોય છે. ગુજરાતના લોકોને પોતાના ઈલાજ માટે મધ્યપ્રદેશ જવું પડતું હોય તે અહીંના લોકો માટે એક કમનસીબી કહી શકાય. અહીં વસતા લોકોનું કહેવું છે કે બોરદા ગામમાં રસ્તાઓ સારા ન હોય અને એકસો આઠની સેવાનો પણ લાભ મળતો નથી. એમ્બ્યુલન્સ આવી જાય તો તેમને છોટાઉદેપુર કે પછી અન્ય બીજા કોઈ હોસ્પિટલ પર જ જવું પડે છે. ત્યારે લાખોના ખર્ચે બનાવેલ હોસ્પિટલનો મતલબ શું? કેમ આરોગ્ય વિભાગ દ્વારા ઊભી કરવામાં આવેલ વ્યવસ્થા હોવા છતાં પણ લોકોને દુવિધા ભોગવવી પડે છે? લોકોને જાણ થતાં જ મોટી સંખ્યામાં લોકો ભેગા થયા અને તેમને વ્યવસ્થા જણાવવા લાગ્યા હતા. સરકારે આરોગ્ય સુવિધા મળી રહે તે માટે હોસ્પિટલ બનાવ્યું જ હોય તો કેમ ડોક્ટરોની સુવિધા તેમને નથી મળી રહી? દર્દીઓને પોતાના ઈલાજ માટે ભટકવું પડી રહ્યું છે. લોકો સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને તેમને ડોક્ટર આપે તેવી માંગ કરી રહ્યા છે. ત્યારે ગરીબ આદિવાસી લોકોની સરકાર ફિકર કરી ડોક્ટરની વ્યવસ્થા કરાવી આપે તે હાલ ખૂબ જ જરૂરી બન્યું છે.
મેં મટારામપરાના રહેવાસી છું, નારસિંહભાઈ સેમલિયા. હું અમારે પંચાયત ભોરદસ ગામને મટારામપુરા એક જ હતું, પણ હમણે ભરત અમારે રૂજવા નાના મટારામપુરા ને નાના રામપુરા અલગ પંચાયત કરી છે. અત્યાર સુધીમાં આ જે આદિવાસી નામ પર વિકાસને નામે છે, અહીંયા ડૉક્ટરે નહીં ભરદા ગામમાં દવાખાનામાં, ને એ જ પરતે કોઈ સુવિધા મળતી નહીં. ને અમારે મટારામપુરાની અંદર એક દવાખાનું છે, પહેલાં વર્ષોથી બનેલું છે, લગભગ બે હજાર કે પાંચની અંદરને બનેલું છે, બહુ જૂનું, પણ ત્યાં પણ આજ સુધી એકેય ડૉક્ટર નહીં જોવા મળ્યો. વર્ષોથી બનેલું પડેલું, પણ કોઈ સુવિધા નથી. ત્યાં બાથરૂમે બનાવ્યા હતા, બધી સુવિધા કરી હતી, પણ સરકારની નામથી કોઈ એકેય ડૉક્ટર નથી, કાં નર્સ નથી, કાં એકેય કોઈ દિવસ આવ્યા નહીં, આજ તક જોઈએ નહીં.
મારે રાઠવા મેથુભાઈ દેસલા, ભોરદા રહેવાનું, ફકરી ફળિયા. મારા જે બે ભાઈ છે એમને સિકલ સેલની બીમારી છે અને કન્ટિન્યુ દવા ચાલે છે. પણ જ્યારે આ દવાખાનું બન્યું છે ત્યારે અહીં દવા લેવા આવીએ છે તો ક્યારેક દવા ના મળે, ક્યારેક દફતર ના મળે, એવું થાય છે. ને રમપર દવા લેવા જઈએ હોસ્પિટલમાં તો તો એ સાહેબ શું કહે છે, તમારે ભોરદામાં દવાખાનું બની ગયું છે તો તમે અહીં શું કામ એટલે દૂર આવો છો? તમારે ગામમાં દવા લઈ લેવું જોઈએ કે નહીં? એટલે તમે ભાડું ખર્ચીને આવો, કોઈકને ગાડી લઈને આવો, એ ખર્ચો તમારે થાય કે નહીં એમ કે. પણ અહીં દફતર નહીં તો દવા કોણ આપે અમને?
સરકાર છેવાડાના ગામ સુધી આરોગ્યની આરોગ્યની સુવિધા મળે એવી મોટી મોટી વાતો કરે છે, પણ અહીંયા અહીંયા ભોરદા ગામમાં ભોરદા ગામમાં કરોડ કરોડોના ખર્ચે મોટું એક પીએચસી બનાવવા બનાવી બનાવ્યું છે, પણ એનું બે હજાર સોળ સત્તરમાં એનું આખું સ્ટ્રક્ચર ઊભું કર્યું છે, પણ હજુ એને એકેય એનો એકેય સ્ટાફ નથી, નથી મેડિકલ ઓફિસર કે નથી ફાર્મા ફાર્માસિસ્ટ કે નથી લેબ ટેકનિશિયન કે પછી કે પછી સ્ટાફ નર્સ કે પછી આપણે સ્લીપર. ખાલી અહીંયા પટ્ટાવાળો છે અમારા ગામનો, એ જ આવીને સવારે હોસ્પિટલ ખોલે છે અને સાંજે બંધ કરીને જાય છે. આમ તો પીએચસી છે એટલે એને ચોવીસ કલાક ચાલુ રાખવામાં આવે એવું અમે જાણીએ છીએ અને ઓપીડીનો સમય છ કલાક હોય છે, પરંતુ જ્યારથી આ હોસ્પિટલ પીએચસીનું સ્ટ્રક્ચર ઊભું કર્યું છે ત્યારથી એકેય વાર એકેય વાર ડૉક્ટર આવ્યા નથી. અને અહીંયા અને ડૉક્ટર આવે છે તો આજે આવે કાલે કાલે નહીં, અને કા પરમ દિવસે આવે તો બીજે દિવસે નહીં. તો હું સરકારશ્રીને એવી નમ્ર વિનંતી કરું કે તમે આરોગ્યની મોટી મોટી વાતો કરો તો અમારા આ ભોરદા ગામમાં જે જ્યારે જ્યારે અમે જોઈએ ત્યારે અમારા આદિવાસી વિસ્તારને જ લાભો નથી મળતા.
Rehan Patel, GTV news, Chhota Udepur.